પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં આવેલ સુપ્રસિદ્ધ કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં આવેલ પૌરાણિક અને સ્વયંભૂ કપિલેશ્વર મંદિર ખાતે તારીખ 10મી જુલાઈ 2025ના દિવસે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. કપિલેશ્વર મંદિર ખાતે આ પાવન દિવસે વહેલી સવારથી જ સમગ્ર દિવસ દરમિયાન ભક્તજનોની ભીડ જોવા મળી રહી હતી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે કપિલેશ્વર મંદિરના મહંત શ્રી પૂર્ણાનંદ બાપુના શિષ્યોએ ગુરુપૂજન કરી આશીર્વાદ લીધા હતા. આ ગુરુ પૂર્ણિમાના દિવસે કપિલેશ્વર મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું. કપિલેશ્વર મંદિર ખાતે સવારે ગુરુ પૂજન બાદ સાંજે મંદિર પરિસરમાં આવેલ સૌ ભક્તજનો માટે ભોજન પ્રસાદની પણ સરસ મજાની વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. કલોલ ખાતે આવેલ આ કપિલેશ્વર મંદિર એક ઐતિહાસિક પર્યટક સ્થળ તરીકે પણ જાણીતું છે. Deepmala News, Kalol.